પ્રોગ્રેસિવ પેનલે કારભાર સંભાળતાની સાથે જ પૂર્વ ચેરમેન પ્રેમ લાલવાણીને રાજીનામું આપવા માટેનો આદેશ કરવામાં આવ્યો હતો. આદેશ અનુસાર તેમને રાજીનામું આપવું હવે અનિવાર્ય બની ગયું હતું. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. એસઆરસીના જનરલ મેનેજર સી જ્ઞાની પાસે નવનિયુક્ત ચેરમેન સેવક લખવાનીજીએ પ્રેમ લાલવાણીનું રાજીનામું માગી લીધું હતું. તેમના છ મહિના ગાળા દરમિયાન એસઆરસીને પોતાની સૂઝબૂઝ અને કાર્યપદ્ધતિથી ખૂબ ફાયદો થયો હતો. પેનલના આઠ ઉમેદવારો જીત્યા બાદ પ્રોગ્રેસિવ પેનલના ચેરમેન તરીકે સેવક લખવાનીને નિયુક્ત કરવામાં આવ્યા હતા. સેવક લખવાનીએ ચેરમેનનો કાર્યભાર સંભાળતા જનરલ મેનેજરે કહ્યું હતું કે આપ રાજીનામું આપી દો. અંદરના વર્તુળમાંથી જાણવા મળેલ કે સરકારના નિર્દેશકો અને નિર્દેશ અનુસાર ડીપીએ દ્વારા નિયુક્ત સીએજી દ્વારા પેનલમાં સમાવિષ્ટ ઓડિટના અવલોકનનું પાલન કરવાના હેતુ સાથે બોર્ડમાં મિટિંગમાં યોગ્ય રીતે સમીક્ષા કરવામાં આવી હતી. પ્રારંભિક અધ્યક્ષ પ્રેમ લાણી પ્રેમ લાલવાણી દ્વારા એક મુદ્દો યોગ્ય રીતે મંજૂર કરવામાં આવ્યો હતો, જે નવા નવનિયુક્ત ડિરેક્ટરોની એક્ઝિક્યુટિવ કમિટી સમક્ષ રજૂ કરવાના હતા. નવનિયુક્ત ડિરેક્ટરની નવી એક્ઝિક્યુટિવ કમિટી અને વર્તમાન ચેરમેનને બેઠકમાં હાજર રહેવા માટે સંમતિ આપવામાં આવી નથી અને સરકારના નિર્દેશકો નિર્દેશ અનુસાર ડીપીએ દ્વારા નિયુક્ત સીએજી દ્વારા પેનલમાં સમાવિષ્ટ ઓડિટ અવલોકનનું પાલન કરવા માટે બોર્ડ મિટિંગમાં યોગ્ય રીતે સમીક્ષા કરવામાં આવી હતી. પ્રારંભિક અધ્યક્ષ પ્રેમ લાલવાણી દ્વારા એક મુદ્દો જે હતો તે મંજૂર કરવામાં આવ્યો હતો. કુલ કરીને બત્રીસ કરોડની વસૂલાત જરૂરી હતી. હાલ સંસ્થાએ મને રાજીનામું આપવાનું કહ્યું છે, કારણ કે હું પક્ષકારોની તરફેણમાં તેમની ખોટી સૂચનાઓનું પાલન કરવા માટે યોગ્ય ન જણાયું, આથી મેં તાત્કાલિક રાજીનામું આપ્યું છે.